ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો આજની શરૂઆત કરીએ કાનાજીના દર્શનથી. ચાલો તો તમે બધાએ કાનાજીના દર્શન કરી લીધા છે ને આપણે પૂજાપાઠ થઈ ગયા છે ને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. તો આજે જો આજે કેટલી તારીખ થઈ ગઈ છે? થઈ ગઈ છે 20 તારીખ અને બુધવાર થઈ ગયો છે. આપણું કામકાજ કરીએ. સવારનો નાસ્તો છે અને રસોઈ બનાવવાની તમને તો ખબર, આપણું રેગ્યુલરનું હોય એ બધું. તો ચાલો એની તૈયારી કરી લઈ. ચાલો તો આપણે બેસી ગયા છીએ ચોરીનું શાક કરવા. ચાલો તો પહેલાં નાખી દઈએ તેલ. અહીંયા મસ્ત જો આપણે લીલી ચોરી સુધારી રાખી છે, કેમ કે આજે ટમેટા આપણે લીલી ચોરીનું શાક બનાવવાનું છે. અને ટમેટા તો બધા શાકમાં હોય જ, આપણે ટમેટા વગર ખટોબરું થાય એમ મજા આવે. તો જો આ મસ્ત તેલ નાખી દીધું. આમાં જો ચોરીમાં છે ને ટમેટાનો નાખીને તેનો સ્વાદ બહુ મસ્ત આવે. એટલે ટમેટું તો જો કે બધા શાકમાં નાખીએ છીએ અમે, તો ટેસ્ટ સારો આવે. ચાલો તો નાસ્તા પાણી બની ગયા છે ને અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો અહીંયા મસ્ત ચા આપણી છે ને અહીંયા બનાવેલી છે રોટલી. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ બધાને, સુપ્રભાત બધાને.
હા, તો તબિયત કેમ છે તમારી હવે?
બસ તબિયત વીક તો છે, પણ શરદી થતા 3 દિવસ તો લાગે, એટલે 3 દિવસ મટતા લાગે.
હા
શરદી થઈ જાય, આવે ઘોડા વેગે, જાય કીડી વેગે, આવું આવું કહેવત છે આપણા ગઈઢિયાઓની.
હા હા, આમ તો કાંઈ તકલીફ નહીં કે?
ના, હજી ગળામાં થોડીક તકલીફ છે, પણ દવા નહીં લેવાની, સાદા ઉપચાર કરીને મટાડી દેવાના.
ઠીક. હા, તો આપણે આમ થાય દવા તો બહુ ઓછી જ પીસી કાંઈ લો.
હા,
હારા, તો આજનો મસ્ત સુવિચાર આપી દ્યો.
હવે આજે તો પેલા કારતક વદ પાંચમ, કારતક વદ પાંચમ ને બુધવારને તારીખ થઈ ગઈ છે 20, 11મા મહિનાની 20 તારીખ.
હમ
હવે આજનો સુવિચાર છે કે ચિંતા ઉદય જેવી હોય છે, ચિંતા ઉદય જેવી હોય છે કે જ્યાં સુધી આપણો સર્વનાશ ન કરે ને ત્યાં સુધી જંપે નહીં.
હમ
જ્યાં સુધી આપણો સર્વનાશનો, ચિંતા એવી છે, ઉદય એવી છે. ઉદય જે લાકડાની અંદર એટલી આવી ગઈ, એ જ્યાં સુધી લાકડું કરકોરીને ખાઈ ન જાય ત્યાં સુધી ઉદય જાય નહીં. એમ ચિંતા એવી છે કે જ્યાં સુધી આપણને કરકોરીને ખાઈ ન જાય, જ્યાં સુધી આપણો વિનાશ ન થઈ જાય ત્યાં સુધી ચિંતા જાય નહીં, ત્યાં સુધી આપણું ઘર કરી જાય.
જાય જાય.
ચિંતા વસ્તુ એવી છે.
એટલે ચિંતા કરવી નહીં, બધું ઈશ્વર ઉપર છોડી દેવું.
ના, ઈશ્વર માથે છોડી દે, કારણ કે બધું કરતા તમારો રામ જ છે, તો પછી આપણે ખોટે ખોટું માથે લઈને ફરવાનું નહીં.
હા, ચાલો તો મિત્ર પપ્પાએ મસ્ત સુવિચાર આપી દીધો છે ને આપણે બેસી જઈએ નાસ્તો કરવા, કેમ કે આપણે જવાનું હોય નોકરી ઉપર. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ યુનિફોર્મ પહેરીને, કેમ કે આપણે જવાનું છે આંગણવાડી. અને અહીંયા મસ્ત જો ટિફિન ભરાઈ ગયું છે. અને આમ જો મિતુલના પપ્પાની તબિયત થોડીક છે ને નરમ ગરમ થઈ ગઈ છે.
હા, શરદી થઈ ગઈ છે, પણ આ શરદી તો હરવી પડી ગઈ, પણ એના હિસાબે કરતર જેવું થોડુંક આવી ગયું છે, પણ મટી જશે એમ.
હા,
અંદરથી મજબૂત રહેવાનું, થોડું સ્ટ્રોંગ રહેવાનું. છોકરાઓ એમ કે દવા નહીં પીવાનું, પણ અંદરથી મજબૂત રહેવાનું, લેપરા વેડા નહીં કરવાનું, નકર જાજા માંદા પડી જાય.
જાજા માંદા પડી જાય.
એટલે આમ ગરમ પાણી પીશું.
તો હાલો ઊભા થાવ ને કામ કરવા માંડો.
આખો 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 દિવસ છે ને, આખો દિવસ હતપ હતપ પાણી પીશું, ના લઈ લઈશું, હાંજે અજમાવાળું તેલ સોપડશે ને એવું બધું કરશું ને એટલે મેળ આવી જાય.
હા, દેશી ઉપચાર બધા કરે એટલે સારું થઈ જાય.
દવાઈ પી તો અશક્તિ આવી જાય પાછી.
હા, દવાઈ પી તો થોડીક નબળાઈ આવી જાય, આમ સારું થઈ જાય પણ પછી થોડીક નબળાઈ આવી જાય. કાંઈ લો.
હા
ચાલો તો હવે આપણે જાય નોકરી ઉપર, કેમ કે આપણો ટાઈમ થઈ ગયો છે. હાલો અમે જાય હો નોકરી ઉપર.
હા હા, જવાનું જોઈએ.
હાલો નોકરી ઉપર જઈને મળીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. ચાલો તો આપણે આંગણવાડી ખુલી નાખ્યું છે ને જો ટ્રેક્ટર પણ ચાલે છે, વાવેતર ચાલુ થઈ ગયા છે. જો એટલો વ્યૂ બહુ મસ્ત આવે છે. જો ખેતરમાં ખેડાઈ રહ્યું છે. આગળ તો બળદ ને એવું બધું હતું, પણ અત્યારે તો જો ટ્રેક્ટરની સુવિધા થઈ ગઈ છે. વેધર જોવો તમે આજનું, જો છે ને બહુ મસ્ત બધું. ચાલો એનું કામ તો એ લોકો કરશે, આપણું કામ આપણે જે રેગ્યુલરનું છે એ કરીએ. બાળકો આવ્યા નથી તો સુધીમાં થોડીક સાફ સફાઈ કરી નાખીએ. અને ચાલો આ તો એટલું થયું, આડા બધું મૂકી દે. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા છો ને? તો ફૂલ બનાવો માથા ઉપર, ખંભે અને અદબ. ચાલો તો મસ્ત જો અહીંયા આપણે ટમેટા કટ કરી લીધા છે અને અંદર મરચાં કટ કરી લીધા છે અને અહીંયા આપણે કોથમીર સુધારી લીધી છે. અને અહીંયા મસ્ત જો દાળ અને ભાત બે બફાય છે. દાળ ભાત બફાઈ જાય પછી આપણે દાળનું પ્રોસેસ ચાલુ કરશું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો જો મારા આંગણવાડીના બધા બાળકો છે ને સમાજવાડીમાં આવી ગયા છે, પ્રવૃત્તિ કરાવવા આવી ગયા ને. તો ટીચર છે ને પ્રવૃત્તિ કરાવવાના છે ને, એટલે બાળકોને અમે આ સમાજવાડીમાં લઈ આવશે. જો મસ્ત રીતે બેસી ગયા છે કાં. જો અહીંયા ખુલ્લી જગ્યા છે ને એટલે બાળકોને મજા આવે કા, મજા આવે ને. ચાલો તો બાળકોને ટીચર પ્રવૃત્તિ કરાવશે અને આપણે તો રસોઈ બનાવવા મૂકી દીધી છે કા. દાળ ભાત ખાવા છે ને? દાળ ચાલો, તો મસ્ત રીતે આપણે દાળ અને બટેકા બફાઈ ગયા છે. જો અહીંયા મસ્ત બટેકા બફાઈ ગયા છે ને અહીંયા મસ્ત આપણી દાળ બફાઈને કમ્પ્લીટ છે. તો ચાલો હવે દાળનો વઘાર કરી નાખીએ આપણે. જો અહીં તેલ મૂકી દીધું છે ને અહીંયા મસ્ત આપણે મસાલા એડ કરી દીધા છે દાળમાં અને આપણે દાળ વઘારવાની છે. તો ચાલો એમાં રાઈ જીરું નાખી દઈ. ચાલો, તો જો મસ્ત આપણું તેલ આવી ગયું છે. તો ચાલો આપણે વઘાર કરી નાખીએ દાળમાં.
કરવા બેઠી તું એલી.
આ આપણી વેલને નજર લાગી ગઈ ને એટલે જો હવે મારે છે ને લીંબુ ને મરચાં બાંધી દેવા છે.
અને ખરેખર વેલને નજર જ લાગી ગઈ છે, નકર કોઈ દી એવી રીતે પાંદડા થોડા હુકાય.
હા, એટલે જો બધા કહેતા હોય કે લીંબુ મરચાં માટે બાંધીને તો નજર ઉતરી જાય. તો જો આ મેં કીધું લાઈ લીંબુ મરચાં બાંધી દઉં, એટલે જો આપણે લીંબુ મરચાં બનાવી છીએ અને હવે ઉપર બાંધી દેવા છે.
હા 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 હા, મોબાઈલમાં જોયું છે ને કે આવું કરી તો સારું થાય એમ.
હા,
હા, તો કાંઈ વાંધો નહીં, લીંબુ મરચાં બાહ કર ને.
એમ નહીં, આ માણસોને તો નજર લાગે પણ ઝાડવાને તો મેં પહેલી વાર સાંભળ્યું કે નજર લાગી જાય.
હા, પણ તે તોય મોબાઈલમાં જોયું તને ખબર પડી ને કે ના મરચાં લીંબુ મરચાં બાંધવા જોઈએ એમ.
તો મેં કે વિચાર એવો આવ્યો કે મેં લાઈને આમ આપણે બાંધીએ તો મેં કીધું વેલને બાંધી દઉં તો નજર ઉતરી જાય.
કાંઈ હા, કાંઈ વાંધો નહીં, આપણે ટ્રાય કરી, બીજું શું હોય. હાલો હાલો બાંધી આવી, હાલો.
હા, ચાલો તો જો આપણે લીંબુ મરચાં બાંધી દઈશું. આમ જો મસ્ત આપણે બનાવી લીધા છે અને હવે જઈશું આપણે લીંબુ મરચાં બાંધવા, કેમ કે નજર લાગી ગઈ છે ને એટલે હવે બાંધવા જ પડશે.
હા હા
વેલા આપણી હવે કેવી થઈ ગઈ છે ખરાબ.
હા, જો સાચું કા ખરેખર જો વેલને જો આજ મને એમ થયું ને કે પાણી વધારે પવાતું છે એટલે થતું હોય, મેં આજ પાણી નથી પાયું, પણ જો ખરેખર વેલને નજર લાગી જ ગઈ છે જો.
ચાલો તો આપણે લીંબુ મરચાં બાંધી દઈશું આપણી વેલને.
હા હા, બાંધવા જ જોઈએ ને.
આમ જો આ નજર લાગી ગઈ છે ને આપણે ગમે ને આપણી વેલ તો આમ મસ્ત હોવી જોઈએ. જો
હા હા,
આપણી વેલ તો મસ્ત હોવી જોઈએ. તો જો આપણે અહીંયા લીંબુ મરચાં રાખી દઉં કે બાંધી દઉં?
બાંધવા જ જોઈએ ને.
તો ચાલો આપણે જો લીંબુ મરચાં આપણી વેલને બાંધી દઈએ, કેમ કે આપણે વેલને લાગી ગઈ છે નજર.
હા. હમ
તો ચાલો આપણે લીંબુ મરચાં બાંધી દીધા છે.
હમ હા, લીંબુ મરચાં તે સારા બાંધી દીધા લે.
જો ખબર નહીં કેમ થઈ ગયું છે આ.
કારો દોરો બાંધી દે.
આપણા વ્યુઅર્સને કોઈને ખબર હોય ને તો કોમેન્ટમાં લખજો. અમે તો જો મરચું લીંબુ મરચાં બાંધી દીધા છે, તો તમે કોમેન્ટ કરજો કે તમારે કોઈને આ વેલનું નામ શું છે? અપરાજિતા. અપરાજિતા નામની વેલ છે અને અમારે જો આ રીતના થઈ ગયું છે તો કોમેન્ટમાં જણાવજો. કોઈને કઈ ખબર હોય તો કઈ દવા બવા આવતી હોય તો આપણે એ પણ છાંટી દે. અત્યારે તો લીંબુ મરચાં બાંધ્યા છે કા?
હા, જો લીંબુ મરચાં ખરેખર બાંધી દીધા છે જો.
હા, અપરાજિતા વેલનું નામ છે આનું.
આ રહ્યા. હા.
અને જો આ રીતના અહીંયા બ્લુ કલરના ફૂલ આવ્યા છે. એક ફૂલ આવ્યું છે આ ઉપર રહીને એ જ રીતના છે, પણ ખબર નહીં આને શું થઈ ગયું છે અમારા વેલને. તો તમને કોઈ
હા, કાલ તે જોયું ચેક, તને કાલ ખબર પડી ને? જોયું ત્યારે ખબર પડી ને કે આને નજર લાગી ગઈ છે. તો સારું કર્યું લીંબુ મરચાં બાંધી દીધા ને.
લીંબુ મરચાં બાંધી દીધા છે. તમે કોમેન્ટમાં જણાવજો કે આનો કઈ બીજો ઉપાય હોય તો આપણે એ પણ કરશું, બરાબર?
હા, સારું સારું, બસ બસ બસ. હા હા, હાલ લીંબુ મરચાં બાંધી દીધા ને.
ચાલો તો હવે જાય.
તો આપણે મસ્ત લીંબુ મરચાં બાંધી દીધા છે ને આપણે જઈશું નીચે. હવે થોડું ઘણું ઘરનું કામ છે તો કરવા. ચાલો, તો આપણે આવી ગયા છે નીચે. જો કેટલા વાગી ગયા છે? 5 વાગી ગયા છે. ચાલો, તો તમે દવા લેવા જવાનું હતું ને, શું કર્યું?
લઈ આવ્યો ને મહેશભાઈ પાસે લઈ, ડૉક્ટર પાસે દવા લઈ આવ્યો. હા, ભલે છોકરાઓ એમ કહે કે દવા જાજી નહીં પીવાની, પણ પછી બહુ તબિયત વધી ગઈ હોય ને તો એકાદ ડોઝ તો મારવો પડે. તો શરદીની અને આ એસિડિટી નો થાય, ગરમ ન પડે દવા એની, અને અંદર કળતર થતું થાય, તાવ આવતો તેની, અને આ ઉધરસની બોટલ, તને બહુ ઉધરસ આવે છે ને એટલે તારા હાટુ બોટલ લઈ આવ્યો, એટલે આ દવા લઈ આવ્યો. જો ક્યારે એકાદ ડોઝ પી લઈશું, પછી છોકરા કહે છે આપણે નહીં પી, ત્યારે છોકરાની વાતનું પાલન કરવું પડે ને આપણે.
ચાલો, તો જો એ દવા લઈ આવ્યા છે, કેમ કે એની તબિયત વધારે, સવારે તો બહુ મજા નથી કા?
હા, માથું બહુ
સવારે જો માથું દુખે છે ને ધમધમે, તો જો એનો વિડીયો થોડો ઘણો હવે અત્યારે કરવા બેઠા છે, કેમ કે સવારે મજા નહોતી ને.
તમે હા, એ આ પછી કન્ટિન્યુ ચાલુ રાખવું પડે, કારણ કે આમાં એક દિવસ ગેપ રહી જાય ને તો માણસો આપણને જોતા બંધ થઈ જાય.
હા હા,
કન્ટિન્યુ જ આપણને જોવા જોઈએ દરરોજના દરરોજ.
હા, તો જો એ અત્યારે થોડો દવા પીધા પછી સારું છે કાંઈ લા.
હા,
જો દવા પીધા પછી એને સારું થઈ ગયું છે થોડું ઘણું, તો એ હવે ફોન લઈને બેઠા છે. અને હવે આપણે થોડું રસોઈ બનાવવાની તો વાર છે, આપણે ગીડિયાર પૂરવા જાવ છે. અત્યાર સુધી તો જો શિવ મહાપુરાણ કથા આવતી હતી, એ અહીંથી ચાલુ થઈ ગઈ છે કાં આપણે કથા
કથા પંડિત મિશ્રા.
પ્રદીપસિંહ મિશ્રાની. હા, શિવ મહાપુરાણ કથા તો અહીંથી ચાલુ થઈ છે. તો હવે એ 7 દિવસ સુધી આપણે એ સાંભળશું, કેમ કે નોકરી પૂરી કરીને આવીને આપણે એ સપ્તાહ સાંભળી વહેલા વહેલા, પછી આપણે કામ ઉપાડી કાંઈ લા.
હા, એ તો કરવું પડે, નિત્ય ક્રમ તો કરવું.
હા, થોડું ઘણું આપણે આમ તો કે સાંભળવા નથી જતા, એટલે આપ ઘર બેઠા લાઈવ આવતી હોય ને લાઈવ જ આપણે સાંભળી, ઓમ ન સાંભળી, લાઈવ જ સાંભળી જ્યાં બેઠી હોય ત્યાં. પણ આમાં લાઈવ આસ્થા ચેનલ ઉપર લાઈવ આવે અને આ યુટ્યુબ ઉપર ને બધે લાઈવ જ આવે કાંઈ લા.
હમ
બે તરત આવી જાય એટલે આપણે સાંભળી લઈ. ચાલો, તો જો આજ છે ને નજર ઉતારવાના જ કામ કર્યા છે કાંઈ લાવ, કેમ કે વેલને નજર લાગી ગઈ ને તો વેલને પણ આપણે છે ને લીંબુ મરચાં બાંધી દીધા છે.
હા,
અને જો મિતુલા પપ્પાને નજર લાગી ગઈ, એને તો નજર નથી લાગી, શરદી ઉધરસ થઈ ગયા છે, પણ એના માથે જો મેં મરચાં મીઠા ઉતારી નાખી દીધા છે કાંઈ લાવ.
ઉતારવો જ પડે ને, મારે મારે કામ જાજુ રહ્યું ને,
એટલે જો ઘરમાં અમે છે ને વેલ માથે નજર ઉતારી નાખી છે અને મિતુલા પપ્પા માથે પણ નજર ઉતારી નાખી હતી કાંઈ લાવ.
અને કામ જાજુ તો આપણી માથે રહ્યું એટલે આવું હુટકા કરવા પડે ને.
હા, એટલે જો આપણે આવું બધું કંઈક કર્યું છે તો ચાલો.
ચાલો, તો જો મિતુલા પપ્પા દીવાબત્તી કરે છે અને આપણે બનાવવાની છે રસોઈ, તો આપણે રસોઈ બનાવવા બેસી જાય. ચાલો, તો હવે રસોઈની તૈયારી કરી લઈ. કાંઈ લો.
હા.
તો આજ શેનું શાક કરવું છે?
આજ કીધું ને ગાંઠિયા નથી કર્યું ને, ગાંઠિયા શાક કરી નાખ્યું.
ગાંઠિયાનું શાક કરવાનું છે. અને જો ઈ
એને ભાવે ને કાંઈક સાજા માંદા હોય, થોડુંક થોડુંક ભાવે એવું કંઈક સારું.
હા, તો જો એ પૂજા પાઠ કરવા માંડ્યા છે ને આપણે કરવાનું છે ગાંઠિયાનું શાક. તો આપણે હવે ગાંઠિયાનું શાક ને સાદું સાદું જ કરવું ને કા? તો દવાને એવું બધું પીતા હોય એટલે જાજુ કાંઈ ઓલું ખવાય નહીં. તો ચાલો.
રીંગણાની તો ગરમ પડે દવા.
હા, રીંગણાની તો હમણાં 2 દિનથી ઉપર ઉપર રીંગણા ખાધા, તો હવે રીંગણાનું શાક તો નથી કરવું, પણ આપણે ગાંઠિયાનું શાક ને એવું બધું બનાવી નાખીએ. ચાલો ચાલો, તો સંધ્યા ટાણું થઈ ગયું છે ને આપણે મસ્ત પૂજા પાઠ થઈ ગયા છે. અને આમ જો વાગી કેટલા ગયા છે? 7 વાગી ગયા છે. અને જો અહીંયા આપણે રસોઈ બનાવી છે, શાક ને ખીચડી એવું બધું બની ગયું છે આપણે. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.